ખબર નથી અખિલ બ્રહ્માંડનો માલિક છે, એ તો સાધુ સમજીને કે છે કે બાપુ તમે જે વિચારો છો એ વાત નથી, પણ ડાબુ અંગ એટલા માટે રોવે છે કે મારી માના ઉદરમાં અમે ભેગા હતા, દુનિયામાં આવ્યા અમે ભેગા, આટલા વર્ષ સુધી અમે ભેગા રહ્યા અને જમણા અંગનો ગરાગ આવ્યો ને મેં એવા હું પાપ કર્યા છે કે મારો કોઈ ગરાગ નથી, આવડું એટલે આવ્યું છે મને. ત્યારે કૃષ્ણ પરમાત્મા ને ઓલો અર્જુન ઢોવા મારવા માંડ્યો. એ કે બસ કરાવો ને હવે રવા દો, હું જોઈ નથી શકતો, જોઈ નથી શકતો. અર્જુનને કે બેટા તું કહેતો હતો ને મારા જેવા કોઈ ભગત નથી, હજી બીજા જોવા છે. એ કે હવે નથી જોવા. આપણે ત્યાં થોડીક ભક્તિ કરી તો નથી આપણે જે ઠેકડા મારવા માંડી જતા. અમારા કલાકારોમાં એવું હોય છે, સારું જરાક ગાતા હોય તો આમ આપણે એમ કે સીતારામ તો આમ આમ માથું કરે, સીતારામ તો બોલ મરી તો તું જવાનો છે, પણ નથી બોલાતું, આ આ જીરવાતું જ નથી રામ. એટલા જ માટે બાપુ આને સમજવા માટે સદગુરુની શાન જોવે. સદગુરુની શાન સિવાય કોઈ દી કોઈ વસ્તુ પતે એમ જ નથી. તમારે ભજન સમજવા હોય ને, આ કોઈ નિશાળમાં, કોઈ કોલેજમાં, કોઈ યુનિવર્સિટીમાં ભણાવતું નથી. હું તો એમ કહું કે આ બેનું છે ને, બેનું ખાસ હારા દીકરા તો છે ને, માં જો કંઈક સિંચન કરે ને તો જ હારા દીકરા થાય. બાકી ભગવાનને કે હારો દીકરો દે, હારો દીકરો દે, શું અહીંયા દુકાન છે? હારો દીકરો પાદરો તમને દઈ દે. એ તો બાપુ માં જો એનું સંસ્કારનું સિંચન કરે ને, માના કોઠામાં કંઈક સંસ્કાર પડ્યા હોય, એના ધાવણમાં સંસ્કાર પડ્યા હોય ને તો આપને ટેકો. છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને, માએ ગીતા ને રામાયણ ઓગાળીને પાઈ દીધી હતી. માને ખબર જ હતી કે ભગવાન મને દીકરો આપે કે દીકરી આપે, આપણું સંતાન આપને ટેકો દેવું જ થાય. માએ કાંગલું કોઈ દી ન થાય, કુમારી માને હોવી જોઈએ. વહુ ને હારો ભેગા પાણી પૂર્યું ખાતા હોય ત્યાં પરજા જેવી થાય. કોઈ હારા પરજાની વાત નથી બાપુ. હું તો એમ કહું કે રાણા પ્રતાપ અને શિવાજી જેવા દીકરા આજે થાય, ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ આજે થાય. કેમ ન થાય? કોઈ સમય બમય ફર્યો નથી. ઘણા બધા એમ કે હારો સમય બગડી ગયો, સમય બગડી ગયો. માણા કાંઈ બગડ્યું જ નથી, આપણે બગડી ગયા છે. સમય બધો બરોબર જ છે. અત્યારે તમે જોવો તો વી વી જોડી કપડા હોય છે, દસ દસ જોડી જોડા હોય છે. શું બગડ્યું? એક એક જોડીમાં ત્રણ જણા હલવતા. એટલે બગડ્યું કઈ નથી, સુધર્યું છે, મને તો એમ લાગે. પછી તમારા વિચારો બગડી ગયા હોય કોકને તમે દુખી કરો તો તમે બગડ્યા છો, એમાં જગત કઈ બગડી નથી. સમય તો મને એમ થાય જીવવા જેવો આવ્યો ભલા માણસ. કોઈ મને ભાગ બાગની કરમ બરમની મને કાંઈ ખબર જ નથી પડતી. બધા ભવની માંડે મને એમ થાય કે મળ્યો એ સુતારી લો ને કાલની ખબર નથી ને ભવની શું ખોડો હરિયા હરિયા છે, કોઈને કાલની ખબર? વર્તમાનમાં જીવો, ભૂતકાળને ભવિષ્યકાળને યાદ કરવાની જરૂર જ નથી. માણસ જન્મે ને બે અઢી કિલોનો હોય, સાઠ એસી સો વર્ષ જીવે અને મળી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો અને રખ્યા ભેળે કરીને જોખો એટલે બે અઢી કિલો થાય. વાતમાં કાંઈ છે નહીં. મેં ઠેકડા ભરી લીધા મારા રામ, કાંઈ છે નહીં વાતમાં.
મોજ કરી લ્યો, કાંઈ કરવાનું. અમે તો આખી દુનિયા, અમે ગોકુળમાં ગયા ને, ગોકુળમાં ચાર પાંચ ભાઈબંધ ફરવા ગયા. એક બાપુ બેઠા હતા, કૃષ્ણ ભગવાનનો એક નાનો મૂર્તિ ને હિંડોળો ને. તમે અંદર ગયા ને તો કે બેસી જાઓ, એમ બધા બેસી ગયા. એ કે હો હો રૂપિયા લાવો. મેં શાના? એ કે કાનુડાને હિંચકો નાખવાના. મેં કીધું અમારા સો રૂપિયા બગડે ને કાનુડાની નીંદર બગડે, ભલે હું તો. તો કે તમે નાસ્તિક લાગો. મેં કહું નાસ્તિક છે તેમાં તો દ્વારકા વ્યો આવ્યો, અહીં કઈ છે નહીં. કાનુડો તમારી ભેગો છે, અહીંયા તમારા હારે કઈ છે નહીં, અમે તો અહીં આંટો મારવા આવ્યા. આવીને આવી દુકાનો નાખી છે બાપુ, કાંઈ છે નહીં વાતમાં. હું તો એમ કહું માને બાપાને પચીસ પચાસ રૂપિયાની જરૂર હોય ને તો એને આપજો, અને અરે નો આપો તો કાંઈ નહીં, પણ હું તો અહીંયા સુધીની વાત કરું કે તમારા હાટું થઈને તમારા મા બાપને બીજાની પાસે હાથ જોડવા જવું પડે એવો ધંધો ન કરતા, તોય મારો નાથ નોંધ કરશે. તમારા માટે તમારા મા બાપને બીજાની પાસે જો હાથ જોડવા જવું પડે કે રહેવા દો મારા દીકરાને મારતા નહીં, કે રહેવા દો મારા દીકરા પાસેથી આમ ન કરતા, તેથી સમજી લેજો કે તમારા આ દુનિયામાં તમે એક પાણો થઈને આવ્યા છો, કાંઈ છે એની વાત. દી વાળે એનું નામ દીકરો કહેવાય. દીકરો, પુત્ર, ગગો અને છોકરો, ચાર પ્રકારના છોકરા હોય. દી વાળે એનું નામ દીકરો કહેવાય. પુ નામના નરકમાંથી પિતૃતર્પણ કરી શ્રાદ્ધ કરી મા બાપનું તારણ કરે એનું નામ પુત્ર કહેવાય. ગામમાં કઈ ખરડો થતો કે આમાં શું લખાવો છો, ઉભા રહ્યો મારી બાન પૂછતો હોય, એનું નામ ગગો કહેવાય. અને સડી પહેરીને હુતળી બાંધીને દારૂની કોથળી તોડીને ઊંધા પીડ્યા હોય એનું નામ છોકરો કહેવાય. ચિયાખાનાનું નામ છે જોઈ જોઈએ હવે. હરિશ્ચંદ્ર સગાળશાન જલારામ બાપુ કોકના દીકરા કેવડી કેવડી મા બાપની કમાણી છે કે આ દુનિયા બાપુ અઢારે વણ જેને યાદ કરે. શું બાપુ આ માએ આ માત પિતાએ શું એના સંસ્કારનું સિંચન કર્યું છે? તમારે મારે તો બાપુ બધા રોદડા રોવાના હેવાયા થઈ ગયા, બાકી વાતમાં કાંઈ અત્યારે તમે જોવો તો માણા કોઈ હેઠે પગ મૂકવાનો નથી એવો સમય આવ્યો છે. છતાંય આપણને હું તો આ બેનું દીકરીઓને ખાસ કહું કે તમે તો માં છો, શક્તિ છો, તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો એ તાકાત છે, પણ હવે તમે જે ફેશનમાં દી ઉઠાડ્યો છે કોને કહેવું? એટલા જ માટે એક પુરુષોત્તમ બાપુએ બાપુ માની એક વાણી લખી છે, એની એક બે કડી ગઈ અને પછી મારી વાણીને વિરામ આપું. પછી તમારે તે બધાનું ઘણાનું કામ હશે, પછી તમારી જેવી મોજ હશે એટલે અમે આનંદ કરાવશું, બાકી પછી તમારી જેવી ઈચ્છા. એટલે પુરુષોત્તમ બાપુ એની જનેતાની વાત કરે છે કે મારી માં તો મારી માં છે. અને બાપુ માં છે ને, હું તો એમ કહું કે માને ને બાપને તમે સવારે પગે લાગીને જાઓ ને, જિંદગીમાં બાપુ ક્યાંય કોઈ દી જો કામ અટકે ને તમારું, તેથી મારું નામ માથે જોડાનો ઘા કરજો. બાકી દુનિયાને પગે લાગવાની જરૂર નહીં પડે. જો તમે મા બાપને પગે લાગશો ને તો દુનિયામાં ક્યાંય કોઈને પાસે નંબરની જરૂર જ નહીં પડે. મા બાપનો પ્રતાપ શું હોય એ તમે, મને તો એમ થાય કે આપણા ગરડા પાસે ખાવા અનાજ નહોતું, રહેવા સારું ઘર નહોતું, એટલું ભણ્યા નહોતા, તોય કોઈએ ન કીધું કે મારા મા બાપને આશ્રમમાં મૂકવા જવું. અને અત્યારે ભણતર ને રૂપિયા ને વાહન ને મકાન ને આટલું બધું વધ્યા પછી જ મા બાપ કોઈને પોહાતા નથી. અમે તો એક જગ્યાએ હમણાં વિરમગામ પાસે પ્રોગ્રામ હતો ને, બધા સાધુ સંતોનો મેળાવડો હતો, અહીંયા મને બોલાવ્યો હતો. એટલે અહીંયા આ વાતની ચર્ચા થઈ. એટલે એ બાપુ એક હતા ને, એ કે દરબાર મને કે આ બધા તમે બધા કયો છો, અમે કહીએ છીએ, પણ આ માણસને મગજમાં બેહતું નથી, એનું કારણ શું? મેં કહ્યું બાપુ મને બેહે છે, પણ મારું કીધું કોઈ માને નહીં. ને મને તો મેં કીધું આનો આઈડિયા આવડે, કોઈ મેં કીધું મા બાપ દુખી જ ન થાય જો મેં કહ્યું હું કહું એમ કરે તો મારા હામું થાય કરી. મને કે એવી તમારી પાસે શું વાત છે? મેં કીધું બાપુ પણ તમે હું કહું તમારે કાન પકડવો પડે, બોલો. મને કે એવી વાત શું? મેં કીધું બેનું ને છે ને બેનું ને મેં કીધું મમ્મી પપ્પા ગમે છે ને હાઉ હારા નથી ગમતા, અને ભાઈઓને મેં કીધું હાઉ હારા ગમે છે ને મમ્મી પપ્પા નથી ગમતા. આ બેનું મેં કીધું હારે જાય છે, એના બદલે જો ભાઈઓ હારે જાય તો મેં સમાધાન થઈ જાય કે ન થઈ જાય? બાપુ એ કાન પકડી ગયા, મને કે તમારી વાત સાચી છે, પણ મેં કીધું આ કરે નહીં ને કોઈ, નકર મેં કીધું કોઈ મૂકવા જાય બેન નહીં, અહીંયા એના મમ્મી પપ્પા મળી રહે ને ભાઈને મેં કીધું હાઉ હારા મળી રહે, કોઈ નો કે મા બાપને મૂકવા જવું છે. મને કે વાત તમારી સાચી છે, પણ મેં કીધું વાંધો જ્યાં છે, આપણું સમજી નથી શકતા કોઈ. નકર બાબુ દીકરીઓનું સમર્પણ તો તમે જોવો કેવડું સમર્પણ છે માનું, હે, પણ આપણને નહીં સમજાય. અને પછી છેલ્લી ઘડીએ બાપુ જેથી આપણી શરીરને આપણું શરીર જેથી સાથ નહીં આપે ને તેથી રોયે વારો નથી આવવાનો. એક લખવું હોય તો લખી લેજો. સેવા કરીએ છીએ ને તો જ બાપુ શેડે મેળ પડવાનો છે, નકર રોતા નથી આવડવાનું. એટલે પુરુષોત્તમ કહે છે કે મારી માં તો મારી માં છે, મારી માં જેવું આ દુનિયામાં કોઈ ન થાય. એટલે કે છે એ જી જનતાની તોલે, જનેતાની તોલે કોઈ નાવે બીજી, લુખા લાડ લડાવે જગતમાં જન્મ દેનારી રે, એ મારી માની તોલે કોઈ નાવે. રામકૃષ્ણ પરમહંસને એની જનેતા કે છે. પરમહંસ રામકૃષ્ણ પરમહંસનો બાપુ એક દાંત દાંત છે ને કાળો હતો. એ કાળો દાંત હતો ને એની માએ આમ જોયું ને એટલે માની આંખમાંથી આહુડા આવી ગયા.
એટલે દીકરો પૂછે છે કે માં શું કામ આહુડા કેમ આવ્યા? તો કે બેટા, તારા મોઢામાં એક દાંત એવો છે ને કે તું દુનિયામાં મહાનમાં મહાન બનીશ. દીકરો વિચાર કરે કે મહાન દીકરો બને અને માને દુઃખ લાગે, આ કેવી વાત? ત્યારે જનેતા એમ કે છે કે બેટા, તું મહાન બનને એમાં મને વાંધો નથી, પણ મહાન બન્યા પછી દીકરો માને ભૂલી જાય છે, એટલા માટે મને આહુડું આવી ગયું. અને દીકરાને એવડો મોટો આઘાત લાગ્યો કે માં એ દાંત છે એટલે હું મહાન બનીશ ને. એ પાણો લઈને બાપુ મોઢામાં દાંત પાડી દીધો, ભાંગી નાખ્યો કે આ દાંત હોય તો હું મહાન બનું ને. આનું નામ દીકરો કહેવાય ને આ માને કંઈક સમજી ક્યાં કહેવાય. બાકી જે પેટે પાટા બાંધી મોઢામાંથી કોળિયા કાઢીને મોટા કર્યા હોય, લીલામાં ઈ હુએ ને આપણને હુકામાં હુવાડ્યા હોય, અને બાપુ પાણા એટલા દેવ કર્યા હોય, કેવડા અરમાન હોય ભલા. અમુક અમુક ને દીકરા છે ને ભગવાનને કે આના કરતા ન દીધો હોત તો સારું. અમુક કહે છે કે ભગવાન કોઈક દીકરો દે, દીકરો દે. આપણને એમ થાય કે આમાં સાચું શું છે એ નથી સમજાતું. સે ઈવડાય કે આ ન હોત તો સારું, તો એમ રોવે છે. નથી ઈવડાય કે ભગવાન એકાદો આપે તો સારું. હારો ન આપે, કાઉ જાજા કાગોલિયા ને કાઉ જાજા કપૂત, હકડો છો મયત ભલી અને હકડો ભલો સમૂત. હારો એક ગોપીચંદ કે ભરથરી જેવો હોય ને હાથ પેઢીઓ ઉજળી કરી દે. એક બાપા બહાર કેમ જ્યાં હાંજ પડી ગયા, ઘરે જ આવું છે. ઓલા ઘરધણી કે પણ ચાર દીકરા છે ને શું ઘર ઘર કરો છો? બાપા એક મણનો નિયાકો મૂક્યો, હારો જો કોક એક આપે ને તો ચારે ચાર ને દેવા છે. હવે આ કેટલો ધરાવ કેટલો હોય છે બાબા આપણે દીકરાનો, કહેવાનું તે ને મારે ચાર છે, કોઈ ફાયદો નથી ભલામણા. એક દીકરો એવો હોય આપને ટેકો દે એવો કે ના ના આ તમે જો આવડું મોટું આયોજન કર્યું છે, એમાં બાપુ કોઈ ભગવાને આપ્યું હોય ને કદાચ બે લાખ પાંચ લાખ પચીસ હજાર પચાસ હજાર રૂપિયા આપે તો એ બાપુ એના મા બાપને આપણે વખાણ કરવા પડે ને કે બાપુ જનેતાએ કંઈક સંસ્કાર આપ્યા છે તઈ આવા કાર્ય થતા હોય છે ને આમાં કંઈક સહભાગી બનતા હોય છે. બાકી કોઈને બાપુ પૈસા એમનામ નથી આવતા. ઘણા એમ કે આ તો બે નંબરના હોય ને, બે નંબરના ત્યાં દહની નોટે નથી દીધી, બે નંબરના દીકરા નગરા ત્યાં તો દુનિયાના બુસ જ માર્યા છે. આ બે નંબરથી બધું હાલે છે, પણ દે દઈ નથી શકતા ને કોઈક દે જોઈ નથી શકતા. આ અમે અમારે તો અત્યારે અમે આ બોલ્યું ને તો અમારે તો બધાને પેલા પેલા માફી માંગવી પડે કે ભાઈ ભૂલ ચૂક થાય તો માફ કરજો, ને ખબર ફોન આવે તમે રાણા પ્રતાપનું આ આમ બોલ્યાથી ખોટું હતું, આમ હતું, શિબિરાજન બોલ્યા અહીંયા આમનું ને આમ હતું, એટલે પછી તો અહીં વી આવો ને કાનની બુટીઓ લાલ થઈ જાય છે કે નહીં જોઈ? આખી રાતમાં બધું બધા ભજન વાળા ન હોય, અમુક અમુક તો અમારા રિઝલ્ટ કાઢતા હોય બેઠા બેઠા.
કારણ કે સમયની બલિહારી છે. સમય એક એવો હતો કે કોકના પૈસા હું કટવી દેતો હતો, અત્યારે મારા બુશ માર્યા કેટલા લ્યો, શું કરવું? એ સમયની બલિહારી છે. સમય આવે ને પરિવર્તન લાવી દેવા, પછી બુશ માર્યા ઈ જાણે ને એનો નાશ જાણે, ને કોકના રૂપિયા આપણે કટવી દેતા અમારા રાખી શકે. અને બીજી બીજી જ નાત પાછી, અમારા નહીં, અમારા છે એક બે, પણ જાજો ભાગ બીજી નાત વાળા. ને કે આ ઝઘડા કરવા એ તો અમારે અહીંયા ટ્યુશન રાખવું પડે. બાજતા બીજા ન આવડે. અત્યારે ભલે બધા મથે છે, બાજવા ફાવે જ નહીં તમને, બાજતા જ ન આવડે. કહેવાનો મારો મિનિંગ બાજવું નથી આપણે, પણ કહેવાનો મિનિંગ જે લોહીના ગુણ હોય ને એ હોય જ. એ એમનામ નથી મળતા, કોઈ બજારે મળતું જ નથી. આની માટે બાપુ એટલા જ માટે કહું છું કે મહાપુરુષોએ આ જનેતાને કીધું હતું કે જનુની જણ તો ભગત જણજે, કાં દાતા કાં સુરવીર, નહીં તો રહેજે વાંજણી, મત ગુમાવજે નૂર. ભગત, દાતાર, સુરવીર, કલાકાર જે જે છે ને એ બધા જન્મથી હોય, બનાવે નહીં, કોઈ બને નહીં. દાતાર, સુરવીર, કલાકાર, સંતો, જતી સતી જે છે ને એ જન્મથી હોય, બને નહીં કોઈ. અને જો એમ બનતા હોય ને તો બધા કલાકાર બનાવી દે કે મારો છોકરો રોજ જઈને લાખ રૂપિયા લઈ આવે. બને બને નહીં, આ જન્મથી જ હોય. એક ગામમાં કપાતર હોય ને, કપાતર એ જન્મથી જ હોય, એને બનાવ્યો ન હોય કોઈ. ઘણા નથી કહેતા છોકરો હારો હતો પણ બગડી ગયો. એટલે બગડેલો જ હતો, તમે ઓળખવા મોડું કર્યું છે. બગડેલા હોય બગડેલા જ હોય, એમાં કાંઈ ન હોય. રામ પોતાના જાતની ખુમારી હોવી જોઈએ. અને એક તમને કોઈ એક મા બાપની સેવા કરતું હોય, ગુરુ મહારાજના વચન ઉપર હાલતું હોય, એની જ ગાડી હાલે, બાકી બધી વાતો કાંઈ છે નહીં. એનો એક તમને રામાયણનો દાખલો આપું. જે રામાયણ છે ને, રામાયણ એ મહાપુરુષોએ બનાવી છે, મહાભારત એ મહાપુરુષોએ બનાવ્યા છે. પણ આ બે આપણને એક માર્ગ બતાવવા માટેના ગ્રંથો છે. દીકરા કેવા હોય, ભાઈઓ કેવા હોય, દીકરી કેવી હોય, મા કેવી હોય, મા બાપ કેવા હોય, એ કે આ જોવું હોય તો રામાયણમાં જોવો, અને આ રળેલું ન ખાવું હોય તો મહાભારતમાં જોવો. લ્યો બધા એમાં જ પડે, ઠેકી ઠેકી, નથી દેવું નથી દેવું જ કરે છે. પાછું છે આખી દુનિયાને ખબર છે આમાં આપણું કાંઈ છે નહીં, આપણે કાંઈ લઈ નથી જવાનું, તો ઠેકડા છે ના ભરોસો. તમારો ને મારો જન્મ બીજા આપે.